અલા અહીંયા ના આવે તો કોઈ નહીં, ના આવે એટલે ઓછા ચાર ટ્રેક્ટર હતા ને તો તાર બે ટ્રેક્ટર રાખ, બે કેન્સલ માર પર હોય. કેમેરામેન ઘુઘુ ઉતાર, ઘુઘુ કેવો લાગે હે? અલા ઝોન મારી હે કે એના બાપ નહીં, બધા તૈયાર થઈને થઈને ફરે, મન કોઈ તૈયારી નહીં કરતું, વિવાહ તો મારા હે. અલા ઘુઘુ તો હોય શું કરે, તારે ઝોનમાં નહીં આપવું? હવે મારા વગર શું તમારા બાપની ઝોનમાં રાખ્યો? વલ્લો જ મોહન. નાસો નાસો મારું હારું નાસો. અલા પોણી મત બગાડો, પોણી પોણી આખો નાશ કરશે બહુ ઝીલી ઝીલી. અલા ઘુઘુ તૈયાર છો કે નહીં? ચકાચક તૈયાર કર્યો ઘુઘાન તો. શોભરો તો પછી એન્ટ્રી પડાવો ને મુહૂર્ત જાય છે. કેમેરામેન મનસુ વતાડે ઘુઘુ ઉપર એન્ટ્રી પડાય. વાહ અમારો છોકરો એકદમ હીરો જેવો લાગે, ભારે ભૂંડો લાગે હે. એ પપ્પા ઓલી સેન્ટની બાટલી ચમ એટલી સોપડવી હતી? હવે સેન્ટ શું કરવું? સેન્ટ તો સોરિયમ સોપડાય. અને તે એલા નારિયેલ બીજા લીધા કે નહીં? તો નારિયેલ વળે શું કરવા હે? હવે નારિયેલ તો અહીંયા તોરણે શું તડબૂચું લઈને ઉભો રહી, ખબર પડે કે નહીં? એટલે ઓલો હેવરો મત બગાડો, એ ઘુઘુ નો હોય, ટ્રેક્ટર ને ચપેરો. અને પીપી બીજી કરવી હોત મને કોનમાં કે દે, આબરૂ ન ઘટતો. ઓહો ઈ તો હું જઈને આવ્યો હું સવારનો ચાર વાળા. અનલા આટલો ઓગણું મત ઉખાડો, ધેમે ધેમે નાસો ભાઈ. અલા કેનો છોકરો રોવે હે, એને કોક પોણી બોણી પાવે ને ફોન રાખો. અને બાપુ તમે હવે ફોન કરો તો વેવાઈને કહો હવે લોન લઈને નીકળો, હવે મોડું થાય પાછો, ટાઈમ થઈ ગયો. અલ્યા હોય તે સારું કર્યું, મને યાદ કરાયું.
તમે જે વ્યક્તિને કોલ કરો છો એ દેશ છોડીને બહાર જતા રહ્યા. તમે જે વ્યક્તિને કોલ કરો છો
એટલે દુખી ચમ છે મન તો કહો.
તમે જે વ્યક્તિને કોલ કરો છો એ દેશ છોડીને બહાર.
અલા ફોન તો લાગતો નહીં, દેશની બહાર બોલે એટલે. અલા એમાં રાવીચા થવાનું આવે, દુખી થવાનું હોય. આપણે શું આપણે શું બગડ્યું? હજી કોઈ ખર્ચો જ નહીં, હજી તો હારો મેં. અલા લાખ રૂપિયા પેલા ભર્યા પાછા વેવાઈ, હવે તો દેશની બહાર બોલે. એક લાખ ભર્યા પાછા.
તો ફૂટ્યા તારા બુશર્ટ બગાડ્યો, હવે ઉતારવું પડશે. કેન્સલ. આખો દાડો મજૂરીએ રાતા શું ગયો એના વિવાહના ચક્કરમાં. કેન્સલ. હમ હમ સવારનો ઓલો ખરપ્પા બોલાવતો તો એ નહીં ગયો એમના વિવાહના ચક્કરમાં. તો તો હવે આજથી લગ્ન જ કદી ન કરો એવું તમે જિંદગીમાં ન વિચારતા હો. વરી કરજો ખર્ચો, બીજી વાળા તૈયાર થઈને જાશે.